ચલો બેટા, આ લેક્ચરમાં આપણે રાઉલ્ટનો નિયમ, જો બંને ઘટકો બાષ્પશીલ હોય એના માટે અહીંયા આપણે સમજાવવાનું છે. એનો મતલબ કેસ વન ઉપર અહીંયા વાત કરવાની છે, બરાબર? કેસ વન, જેને આપણે શું કહ્યું હતું? મિશ્ર કરેલા બંને ઘટકો બાષ્પશીલ હોય, અર્થાત મિશ્ર કરેલા બંને ઘટકો પ્રવાહી હોય, એના માટે રાઉલ્ટનો નિયમ સમજાવવાનો છે. તો આ ક્વેશ્ચનમાં આપણે ચર્ચા શાની કરવાની છે કે જો બંને ઘટકો બાષ્પશીલ હોય ત્યારે આપણે આ બંને ઘટકોને જો મિશ્ર કરીશું તો જે દ્રાવણ બનશે એ દ્રાવણનું બાષ્પ દબાણ જે છે એ કેવી રીતના શોધીશું, એના માટે ફોર્મ્યુલા અહીંયા તારવવાનું છે અને આપણે એના માટે આલેખ દોરવાનો છે, બરાબર? તો ચલો સ્ટાર્ટ કરીએ. યસ, તો પ્રશ્ન કેવી રીતના એક્ઝામમાં આવશે? બંને ઘટકો બાષ્પશીલ હોય, એટલે કે દ્રાવક અને દ્રાવ્ય બંને બાષ્પશીલ હોય એના માટે રાઉલ્ટનો નિયમ તારવો, બરાબર? આ રીતના એક્ઝામમાં આવશે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો ચલો એના માટે આપણે પહેલા ધારી લઈએ. ધારો કે આપણી પાસે ઘટક એક જે બાષ્પશીલ છે, મીન્સ ઘટક એકના જે કણો હશે એમની પાસે ઉડવાની ટેન્ડન્સી છે. જો ઉડવાની ટેન્ડન્સી હશે તો ઘટક એકના ઘટક કણો બાષ્પ બનાવશે, જેના કારણે આની પાસે કંઈક ને કંઈક બાષ્પ દબાણ હશે. હવે ઘટક એક અહીંયા મેં શુદ્ધ લીધો છે, તો એના દ્વારા ઉત્પન્ન થતું જે બાષ્પ દબાણ હશે નિયત તાપમાને અચળ હશે, યસ, જેને આપણે પી વન not વડે દર્શાવી દઈએ છીએ. ચલો હવે ઘટક બે લઈએ છીએ. ઘટક બે પણ બાષ્પશીલ છે એમ સમજીને ચાલો. યસ, ચલો ઘટક બે ના ઘટક કણોને આપણે આ રીતના ડાર્ક વડે દર્શાવી દઈએ છીએ. ચલો હવે ઘટક બે બાષ્પશીલ હોવાને કારણે બોલો એના ઘટક કણો પાસે પણ ઉડવાની ક્ષમતા હશે. ચલો એમ ધારીને ચાલીએ છીએ ઘટક એક કરતા ઘટક બે ઓછો બાષ્પશીલ છે, તો બોલો આ ઘટક કણોની ઉડવાની જે ક્ષમતા હશે એ ઘટક એકના ઘટક કણો કરતા ઓછી હશે, જેના કારણે અહીંયા જે બાષ્પ બનશે નિયત તાપમાને એ આના કરતા ઓછી બનશે, જેના કારણે અહીંયા જે બાષ્પ દબાણ આવશે જેને આપણે કહીશું અચળ કહીશું, કારણ કે શુદ્ધ છે એટલા માટે. તો નિયત તાપમાને અચળ બાષ્પ દબાણ હશે, જેને આપણે પી ટુ not વડે દર્શાવી દઈએ છીએ, બરાબર? યસ, તો મેં ધારી લીધું છે, ધારો કે ઘટક એક અને ઘટક બે બાષ્પશીલ છે અને ઘટક એક કરતા ઘટક બે ઓછો બાષ્પશીલ છે, બરાબર? ઘટક એક નું બાષ્પ દબાણ નિયત તાપમાને પી વન not છે અને ઘટક બે નું બાષ્પ દબાણ નિયત તાપમાને પી ટુ not છે. ઓકે, યસ, હવે આપણે આ બંને ઘટકોને મિશ્ર કરીએ છીએ અને અહીંયા આપણે દ્રાવણ બનાવીએ છીએ.
ચલો, હવે આ મિશ્રણમાં આપણે એક કામ કરીએ છીએ, ઘટક એકના મોલંશ વધારે રાખીએ છીએ અને ઘટક બેના મોલંશ ઓછા રાખીએ છીએ અને આવું મિશ્રણ બનાવી દઈએ છીએ. તો મને બતાવો, આ મિશ્રણમાં શું થશે? તો સપાટી પર ઘટક એકના ઘટક કણો આવવાના ચાન્સીસ વધારે હશે. યસ, કારણ કારણ કે મેં ઘટક એકના મોલંશ વધારે રાખ્યા છે અને ઘટક બેના મોલંશ ઓછા રાખેલા છે. તો હવે આપણે કહીશું કે સાહેબ, આ ઘટક એક એના ઘટક કણો જે છે એની ઉડવાની ક્ષમતા કંઈક આટલી હતી શુદ્ધ અવસ્થામાં, બરાબર? મિશ્રણમાં પણ એટલી હશે. યસ, રાઉલ્ટ કે છે આવું. અને ઘટક બે ની ઉડવાની ક્ષમતા શુદ્ધ અવસ્થામાં આટલી હતી, કે છે મિશ્રણમાં પણ આટલી હશે. યસ, તો આપણે અહીંયા કહીશું ઘટક એક કેટલું કેટલી બાષ્પ બનાવશે? તો આપણે કહીશું સપાટી પર એનો અંશ વધારે હોવાના કારણે એના દ્વારા બાષ્પ બનવાના ચાન્સીસ વધારે હશે અને પાછું એનું ઉડવાની ક્ષમતા એ વધારે છે, જેના કારણે એના દ્વારા બાષ્પ વધારે બનશે. યસ, ઘટક બે દ્વારા, યસ, ઘટક બે દ્વારા બાષ્પ બનવાના ચાન્સીસ થોડા ઓછા હશે. કેમ? કારણ કે સપાટી પર એનો અંશ ઓછો છે અને પાછું એના ઉડવાની ક્ષમતા ઓછી છે એટલા માટે. તો ચલો, ઘટક એક જે બાષ્પ બનાવે છે એના કારણે જે બાષ્પ દબાણ આવશે, બરાબર? તો દ્રાવણમાંનો જે ઘટક એક એ જે બાષ્પ બનાવે છે એના કારણે જે બાષ્પ દબાણ આવશે એને આપણે પી વન કહીએ છીએ. અને રાઉલ્ટ શું કહે છે? આ પી વન કોના બરાબર હશે? P one naught X one બરાબર હશે. હવે આ ઘટક બે, યસ, ઘટક બે જે છે અહીંયા જે બાષ્પ બનાવશે એના કારણે જે બાષ્પ દબાણ આવશે એને આપણે પી ટુ કહીશું. તો દ્રાવણમાંનો ઘટક બે જે બાષ્પ બનાવે છે એના કારણે જે બાષ્પ દબાણ આવશે એને પી ટુ કહીશું. અને આ પી ટુ કોના બરાબર હશે? P two naught X two બરાબર, એકોર્ડિંગ ટુ રાઉલ્ટ, બરાબર? તો આપણે કહીશું દ્રાવણમાંના ઘટક એક અને ઘટક બે, બરાબર, જે બાષ્પ દબાણ બનાવે છે એ પી વન અને પી ટુ છે. ઓકે, અને રાઉલ્ટ પ્રમાણે આ રીતના કંઈક લખાય. હવે આપણે કહીશું કે અહીંયા આ ભાગમાં ઘટક એકે કંઈક બાષ્પ બનાવી છે, ઘટક બે કંઈક બાષ્પ બનાવી છે, જેના કારણે આપણને જે બાષ્પ દબાણ મળેલું છે પી વન અને પી ટુ છે, બરાબર? હવે મને બતાવો કે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ લખવું હોય પી ટોટલ તો કેટલું આવે? તો ડાલ્ટન કહે છે કે જો આ બંને ઘટકો પ્રક્રિયા કરતા ન હોય તો તો એમના આંશિક દબાણના સરવાળા બરાબર આવે. યસ, અને આપણને ખબર છે આ ઘટકો પ્રક્રિયા કરતા નથી. યસ, માટે આપણે કહી શકીએ, બોલો, ડાલ્ટનના મત મુજબ બોલો પી ટોટલ કોના બરાબર લખાય? P one plus P two બરાબર લખાય. ઓકે, યસ, કારણ કે બે જ ઘટકો છે એટલા માટે P one plus P two. કદાચ આમાં ત્રણ ઘટકો ભેગા કર્યા હોત તો પી ટોટલ કોના બરાબર લખાતું? P one plus P two plus P three લખાતું.
બરાબર? પણ આપણે અહીંયા બાઇનરી દ્રાવણની ચર્ચા કરીએ છીએ, એટલા માટે પી ટોટલ, મેં બે ઘટકો ભેગા કરેલા છે, તો પી ટોટલ કોના બરાબર કોના બરાબર લખાય? P one plus P two. હવે રાઉલ્ટના નિયમ અનુસાર પી વન કેટલું? તો તમે કહેશો સાહેબ, પી વન છે P one naught X one અને પી ટુ કેટલું? તો P two naught X two. Yes, તો પી ટોટલ કાઢવાનું આ સમીકરણ થઈ ગયું. તો જ્યારે આપણે બે ઘટકો બાષ્પશીલ હશે અને એને ભેગા કરીશું ત્યારે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ કાઢવું હશે તો આપણે આ સમીકરણનો ઉપયોગ કરીશું, બરાબર? આને પી ટોટલ કહેવાય અથવા પીએસએ કહેવાય. એસ એટલે સોલ્યુશન, સોલ્યુશન એટલે કે દ્રાવણ, દ્રાવણનું બાષ્પ દબાણ. તો આપણે આ રીતના કાઢી દઈશું P one naught X one plus P two naught X two. હવે તમને ખબર છે X one plus X two is equal to one થાય, તો જો હું અહીંયા એક્સ ટુ ની જગ્યાએ વન માઇનસ એક્સ વન લખું તો બોલો કોઈ એતરાજ? ના. ચલો, એક્સ વન ની જગ્યાએ વન માઇનસ એક્સ ટુ લખું તો કોઈ એતરાજ? ના. તો ચલો, આ સમીકરણને મારે એક્સ વન ફોર્મમાં લખવું છે તો બોલો કેમ લખાય? તો P total is equal to P one naught X one plus P two naught one minus X one, આમ લખાય. યસ. અને જો એક્સ ટુ ના ફોર્મમાં લખવું હોય તો બોલો કેવી રીતના લખાય? તો આપણે કહીશું P total is equal to P one naught one minus X two plus P two naught X two, આ રીતના લખાય. યસ, તો આ સમીકરણ સૂચવે છે કે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ કોઈ એક ઘટકના મોલ અંશ ઉપર આધારિત છે. જો તમે એક્સ ટુ ની મદદથી પણ પી ટોટલ કાઢી શકો છો યા એક્સ વન ની મદદથી પણ પી ટોટલ કાઢી શકો છો. યસ, તો બોલો આ સમીકરણ સૂચવે છે કે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ કોઈ એક ઘટકના મોલ અંશ ઉપર આધારિત છે. બોલો ક્લિયર છે? યસ. તો આ થઈ ગયું આપણું આ થઈ ગયું આપણું બંને ઘટકો બાષ્પશીલ હોય ત્યારે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ શોધવાનું સમીકરણ. ચલો, બરાબર. હા, હવે હું આના ઉપરથી એક આલેખ દોરું છું અને આલેખ ઉપરથી કન્ક્લુઝન તમને બતાવું છું. ચલો, બરાબર. પહેલા ફટાફટ આટલું not out કરો. હવે ચલો ધ્યાન આપો. જો આ પહેલા હું આ સમીકરણ વાપરીને તમને બતાવું. ચલો, ધારી લઈએ, ધારો કે આપણી પાસે જે ઘટક એક હતું વધુ બાષ્પશીલ હતું, શુદ્ધ અવસ્થામાં આનું બાષ્પ દબાણ વીસ યુનિટ છે. ઓકે, ઘટક બે જે ઓછો બાષ્પશીલ હતો, શુદ્ધ અવસ્થામાં એનું બાષ્પ દબાણ કેટલું છે? Ten unit. હા, હવે હું એક કામ કરું છું, હું એક્સ વનને લઈ લઉં છું ઝીરો અને એક્સ ટુને લઈ લઉં છું વન, અને ધીરે ધીરે ઘટક એકના મોલ અંશને વધારતો જાઉં છું. તો પી ટોટલ ઉપર શી અસર આવે છે ચેક કરીએ. તો બોલો આમાં પી ટોટલ કેટલું આવશે? તો લાવો ચલો આ કિંમતો મૂકી દઈએ આપણે આ સમીકરણમાં. તો ચલો પી વન not આપણી પાસે કેટલો છે? વીસ. એક્સ વન કેટલો છે? ઝીરો. એક્સ વન ઝીરો, તો વીસ મલ્ટીપ્લાય ઝીરો ઝીરો. અને પી ટુ not કેટલો છે આપણી પાસે? તો દસ. અને એક્સ ટુ કેટલું છે? વન. તો દસ મલ્ટીપ્લાય વન. બોલો આન્સર શું આવશે? દસ. તો બધા પી ટોટલ આવી દસ.
સમજો કે હવે હું એક્સ વનને વધારું છું અને પોઈન્ટ વન કરી દઉં છું, તો એક્સ ટુ તમારો થઈ જશે આપોઆપ પોઈન્ટ નાઇન. ચલો, હવે જવાબ શું આવે છે કાઢજો. પી ટોટલ, પી ટોટલ કાઢો, જો શું થશે. તો બોલો, પી વન નોટની જગ્યાએ તમે મૂકી દો વીસ અને એક્સ વનની જગ્યાએ પોઈન્ટ વન મૂકી દો. બોલો, જવાબ કેટલો થઈ જશે? બે. પી ટુ નોટની જગ્યાએ મૂકી દો દસ અને આ એક્સની જગ્યાએ પોઈન્ટ નાઇન, તો જવાબ આવશે નાઇન. નાઇન પ્લસ ટુ, બોલો જવાબ કેટલો આવ્યો? અગિયાર. તો પી ટોટલ તમારો અગિયાર આવ્યો. યસ, હવે ધ્યાન આપજો, જો હું એક્સ વનને વધારીને કરી દઉં છું પોઈન્ટ ટુ, તો એક્સ ટુ મારો આપોઆપ થઈ જશે પોઈન્ટ એટ. ચલો, હવે પી ટોટલ કાઢજો કેટલું થાય છે. પણ આ તમે પી ટોટલ કાઢશો તો તમારું બાર આવશે. ચેક કરવો તો કરી લો પેલામાં કિંમત મૂકીને, બરાબર? યસ, ચલો હવે એક કામ કરો, એક્સ વનને વધારીને પોઈન્ટ થ્રી કરી દો, તો એક્સ ટુ આપોઆપ થઈ જશે પોઈન્ટ સેવન. અને હવે પી ટોટલ કાઢજો, જવાબ થઈ જશે તેર. ચેક કરવો તો કરી લો. યસ, એક્સ વન જે છે પોઈન્ટ ફોર કરી દો. યસ, એક્સ ટુ જે છે પોઈન્ટ સિક્સ આપોઆપ થઈ જશે. પી ટોટલ કાઢો, પણ આ જવાબ થઈ જશે ચૌદ. કિંમત મૂકીને ચેક કરવો તો કરી લો. એક્સ વન પોઈન્ટ ફાઈવ કરી દો. યસ, એક્સ ટુ આપોઆપ પોઈન્ટ ફાઈવ થઈ જશે. જવાબ કાઢો પી ટોટલનો, બેટા પંદર થઈ જશે. આ રીતના એક્સ વનને મેં વધારીને પોઈન્ટ સેવન કરી દીધો, તો એક્સ ટુ આપોઆપ થઈ જશે પોઈન્ટ થ્રી. જવાબ કાઢો બેટા, પી ટોટલ સત્તર થઈ જશે. યસ, આ જ રીતના જોજો, હું એક્સ વનને વધારીને પોઈન્ટ નાઇન કરી દઉં છું, તો મારો એક્સ ટુ આપોઆપ થઈ જશે પોઈન્ટ વન. પી ટોટલ કાઢો, બેટા જવાબ થઈ જશે ઓગણીસ. યસ, એક્સ વનને વધારીને મેં એક કરી દીધો, એક્સ ટુ આપોઆપ ઝીરો થઈ જશે. પી ટોટલ કાઢો, જવાબ થઈ જશે બેટા વીસ. તો તમે જોઈ શકો છો અહીંયા પી ટોટલનો જવાબ જે છે એ એ કેટલો આવે છે? જુઓ, મિનિમમ કેટલો આવે છે તો દસ અને મેક્સિમમ કેટલો આવે છે વીસ. એનો મતલબ એ થઈ ગયો પી ટોટલનો જવાબ ઓછો જે બાષ્પશીલ ઘટક છે એના બાષ્પ દબાણ કરતા ઓછો નથી આવતો અને વધુ જે બાષ્પશીલ ઘટક છે એના બાષ્પ દબાણ કરતા વધારે નથી આવતો. તો પી ટોટલ હંમેશા ઓછો બાષ્પશીલ ઘટકનું બાષ્પ દબાણ અને વધુ બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણની વચ્ચે જ આવે. જો વચ્ચે જ આવે છે, જોઈ લો, હે ને? યસ, તો આથી યાદ રાખો કે જ્યારે પણ બે ઘટકોને આપણે ભેગા કરીએ ત્યારે પી ટોટલનો જવાબ ઓછા બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા ઓછો નહીં આવે અને વધુ બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા વધારે નહીં આવે. આ વસ્તુ ધ્યાન આપવા જેવી છે. બીજી વાત બીજી વાત જુઓ કે માન મને બતાવો, આ બંનેમાં વધુ બાષ્પશીલ ઘટક કોણ છે? સાહેબ એક છે, કારણ કે વીસ છે એટલા માટે. તો હવે જુઓ, વધુ બાષ્પશીલ ઘટક એક છે, તો એના મોલ અંશ આપણે વધારતા જઈ રહેલા છે, જે વધારતા જઈ રહેલા છે. જેમ કે જુઓ જુઓ zero point one, point two, point three, point four, point five. તો જુઓ જેમ જેમ વધારતા જઈએ છીએ એમ એમ શું થાય છે? તો જુઓ દ્રાવણનું કુલ બાષ્પ દબાણ જુઓ શું થઈ રહેલું છે, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, બોલો વધી રહેલું છે. તો એનો મતલબ એ થઈ ગયો વધુ બાષ્પશીલ ઘટકના મોલ અંશ વધારવામાં આવે એમ એમ બોલો દ્રાવણનું કુલ બાષ્પ દબાણ શું થઈ રહેલું છે? વધી રહેલું છે. અને ઓછો બાષ્પશીલ ઘટક, આ રહ્યો ઓછો બાષ્પશીલ ઘટક, ઘટક બે, બરાબર? એકની કમ્પેરિઝનમાં ઓછો. ચલો, એના મોલ અંશ વધારીએ તો શું થાય? તો જો ઓછો બાષ્પશીલ ઘટક એટલે ઘટક બે, એના મોલ અંશ વધારીએ છીએ. જો zero, zero point one, zero point three, zero point five, zero point six, zero point seven, zero point eight, zero point nine, one. તો જો ઓછો બાષ્પશીલ ઘટક જે છે એના મોલ અંશ વધારીએ છીએ તો બોલો શું થાય છે? જો બાષ્પ દબાણ જે છે દ્રાવણનું કુલ જે છે બોલો શું થાય છે? ઘટતું જાય છે, હે ને? તો જો ઓછો બાષ્પશીલ ઘટક જે છે એના મોલ અંશ આપણે વધારતા જઈએ છીએ એમ એમ તમે જોઈ શકો છો દ્રાવણનું કુલ બાષ્પ દબાણ ઘટતું જાય છે. એનો મતલબ એ થઈ ગયો, વધુ બાષ્પશીલ ઘટક જે છે એના મોલ અંશ વધારવાથી દ્રાવણનું કુલ બાષ્પ દબાણ વધે અને જે ઓછો બાષ્પશીલ ઘટક છે એના મોલ અંશ જો વધારવામાં આવે દ્રાવણમાં તો બોલો દ્રાવણનું કુલ બાષ્પ દબાણ ઘટે છે. એને બોલો કહી શકીએ? યસ. તો ચલો હું આના પરથી આલેખ દોરું છું, ધ્યાનથી જોજો. તો જુઓ, આપણે વાય અક્ષ પર લઈ લઈએ છીએ બાષ્પ દબાણ અને આ એક્સ અક્ષ પર લઈ લઈએ છીએ મોલ અંશ, બરાબર? મોલ અંશ ઘટકોના. યસ. હવે જુઓ, હું આ ઘટક એક લઉં છું તો એના મોલ અંશ જીરોથી વધારતો જાઉં છું. મેક્સિમમ તમને ખબર છે વધીને એક થાય, બરાબર? યસ. હવે આના જ અંદર હું ઘટક બે પણ મૂકી જ દઉં છું. તો તમને ખબર છે ઘટક બે જે છે, જ્યારે ઘટક એકના મોલ અંશ જીરો વન હશે ત્યારે ઘટક બેના મોલ અંશ શું હશે મિશ્રણમાં? જીરો હશે. અને જ્યારે ઘટક એકના મોલ અંશ જીરો હશે ત્યારે બોલો ઘટક બેના મોલ અંશ કેટલા હશે મિશ્રણમાં? એક. યસ. તો આમ વધી રહેલું છે ઘટક બેના મોલ અંશ. આને કહેવાય શુદ્ધ ઘટક, આને કહેવાય, આ લેવલને કહેવાય શુદ્ધ ઘટક બે અને આ લેવલને કહેવાય શુદ્ધ ઘટક, શું કહેવાય? શુદ્ધ ઘટક. આ લેવલને કહેવાય શુદ્ધ ઘટક એક, બરાબર? અને આ લેવલને કહીશું શુદ્ધ ઘટક બે. વાય અક્ષ પર આપણે બાષ્પ દબાણ લીધેલું છે, ધ્યાન આપજો, અને એક્સ અક્ષ પર મોલ અંશ. ચલો, હવે જેમ જેમ ઘટક એકના મોલ અંશ વધારતા જઈશું એમ એમ ઘટક એકના કારણે જે બાષ્પ દબાણ ઉત્પન્ન થશે વધતું જશે, વધતું જશે, વધતું જશે, વધતું જશે, વધતું જશે, વધતું જશે, વધતું જશે. યસ, વધીને અહીંયા મેક્સિમમ, બરાબર? યસ. તો અહીંયા ઘટક એકના મોલ અંશ એક છે, એનો મતલબ ઘટક એક શુદ્ધ છે, બરાબર? યસ. તો આ જે વધે છે કયા અનુસાર? તો P one naught X one અનુસાર. યસ. અને અહીંયા એક્સ વન વન થઈ ગયું, એનો મતલબ આ જે બાષ્પ દબાણ તમારું નીકળ્યું, આ જે બાષ્પ દબાણ તમારું આવ્યું, બરાબર, આ લેવલ જે આવ્યું એ શું છે? તો આપણે કહીશું એ શુદ્ધ ઘટક એકના બાષ્પ દબાણ જેટલું તમારું બાષ્પ દબાણ થઈ જશે ઘટક એકનું. યસ. તો આ શુદ્ધ ઘટક એકનું બાષ્પ દબાણ છે.
બોલો, બરાબર છે ને? યસ યસ હા, હવે જ્યારે ઘટક એક જે છે, બરાબર, એના મોલ અંશ વધશે તો ઘટક બે ઘટક બેના મોલ અંશ, ઘટક એકના મોલ અંશ જેવા જેવા વધશે તો ઘટક બેના મોલ અંશ જે છે તમારા ઘટતા જશે. હવે ચલો, ઘટક બેનું આપણે અહીંયા આલેખ દોરવો છે. તો ચલો, ઘટક બેનો આલેખ આપણે આ રીતના દોરીશું. ધ્યાન આપજો, જેમ જેમ ઘટક બેના મોલ અંશ વધશે એમ એમ ઘટક બેના કારણે જે બાષ્પ દબાણ ઉત્પન્ન થશે એ વધતું જશે. યસ યસ વધીને અહીંયા મેક્સિમમ. યસ, હવે ઘટક બે નો આલેખ નીચે ગયો, ઘટક એક નો આલેખ ઉપર ગયો, એટલા માટે કે ઘટક બે ઓછો બાષ્પશીલ છે. માટે જ્યારે X two is equal to one થશે, એટલે કે ઘટક બે ચોખ્ખો થઈ જશે, ત્યારે શુદ્ધ ઘટક બે નું બાષ્પ દબાણ જે છે ઓછું હોવાને કારણે એનું લેવલ ઓછું રહેશે. શુદ્ધ ઘટક એકનું બાષ્પ દબાણ વધારે હોવાને કારણે એનું લેવલ વધારે રહેશે. તો આ આપણું લેવલ આવશે કોનું? શુદ્ધ ઘટક બે નું બાષ્પ દબાણ, બરાબર? તો આ છે P two is equal to, બોલો, P two naught X two. Yes, તો આપણે કહી શકીએ કે આ જે છે શુદ્ધ ઘટક બે નું બાષ્પ દબાણનું લેવલ છે અને આ શુદ્ધ ઘટક એકના બાષ્પ દબાણનું લેવલ છે. બોલો, બરાબર? યસ, તો જેમ જેમ એક્સ ટુ વધતો જશે એમ એમ આપણું પી ટુ વધતું જશે અને જ્યારે એક્સ ટુ વધીને વન થઈ જશે ત્યારે પી ટુ મેક્સિમમ. તો અહીંયા તમારો પી ટુ જે છે કોના બરાબર થઈ જશે? પી ટુ not. અને અહીંયા તમારો પી વન જે છે કોના બરાબર? P one not. Yes, હવે હવે વાત એ છે કે દ્રાવણનું બાષ્પ દબાણ તમને ખબર છે ઓછા બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણથી ઓછું ના હોય અને વધુ બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણથી વધુ ના હોય. તો મને બતાવો, દ્રાવણનું બાષ્પ દબાણ ક્યાં હશે? તો આ બંનેના બાષ્પ દબાણની વચ્ચે જ હોય. એનો મતલબ અહીંયા આ દ્રાવણનું બાષ્પ દબાણ, આ દ્રાવણના બાષ્પ દબાણનો આલેખ થઈ ગયો. યસ, આ દ્રાવણના બાષ્પ દબાણનો આલેખ થઈ ગયો. યસ, આ દ્રાવણના બાષ્પ દબાણનો આલેખ થઈ ગયો તમારો. યસ, દ્રાવણનું બાષ્પ દબાણ જે છે એને આપણે આ રીતના બતાવી દઈશું, P one naught X one plus P two naught X two. Yes, એ આલેખ તમારો આપણે કહીશું કે દ્રાવણનું બાષ્પ દબાણ ઓછા બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા ઓછું ના હોય કે વધુ બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા વધારે ના હોય, ક્યાં હોય? આની વચ્ચે જ હોય, જેને આપણે આ રીતના દર્શાવીશું. જેમ કે જુઓ, જ્યારે જ્યારે એક્સ વન પોઈન્ટ ફાઈવ હોય ત્યારે તમને કોઈ કે આ દ્રાવણનું બાષ્પ દબાણ કેટલું, તો અહીંયા સ્કેલ મૂકો. યસ, અને હવે અહીંયાથી અહીંયા ચેક કરો આમ સ્કેલ મૂકીને. યસ, તો આટલું આવશે તમારા દ્રાવણનું બાષ્પ દબાણ વચ્ચે વચ્ચે. જ્યારે એક્સ વન પોઈન્ટ નાઇન હોય ત્યારે કોઈ પૂછે દ્રાવણનું બાષ્પ દબાણ કેટલું, તો આ એક્સ વન પોઈન્ટ નાઇન. તો હવે અહીંયાથી સ્કેલ મૂકો આમ. યસ, હવે આ બાજુથી સ્કેલ કરો આ બાજુ. યસ, આટલું આવ્યું. તો યસ, તો આટલું હશે. કોઈ તમને પૂછે કે જ્યારે એક્સ વન પોઈન્ટ ટુ હોય ત્યારે તો જો આ જીરો, આ પોઈન્ટ વન, આ પોઈન્ટ ટુ, આ પોઈન્ટ ટુ હોય ત્યારે આટલું, તો હવે આટલું, તો કહી દો દ્રાવણનું બાષ્પ દબાણ આટલું. તો મને બતાવો, દ્રાવણનું બાષ્પ દબાણ ઓછા બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા ઓછું ના હોય, વધુ બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા વધુ ના હોય, એટલે કે આ બંનેની વચ્ચે જ એને દર્શાવવા માટે આપણે યસ આ રીતના લાઈન દોરી દઈશું. બોલો, ક્લિયર છે? યસ. તો દ્રાવણનું બાષ્પ દબાણ અહીંયા. હવે જો તમે આલેખ પરથી એટલું તો કહી શકો છો કે જો જ્યારે ઘટક બે શુદ્ધ થાય છે ત્યારે એનું બાષ્પ દબાણ આ રહ્યું અને ઘટક એક શુદ્ધ થાય છે ત્યારે એનું બાષ્પ દબાણ આ રહ્યું. એનો મતલબ બોલો, ઘટક બે અને ઘટક એકમાં વધુ બાષ્પશીલ કોણ? તો આપણે કહી દઈએ ઘટક એક વધુ બાષ્પશીલ અને ઘટક બે ઓછો બાષ્પશીલ. તો જેનો આલેખ ઊંચો જશે એને આપણે કહી દઈશું વધુ બાષ્પશીલ અને જેનો આલેખ નીચો આવશે એને કહી દઈશું ઓછો બાષ્પશીલ. બરાબર? યસ. અને બીજી વાત મને બતાવો, આ ઘટક એક અને ઘટક બે ના અંદર વધુ બાષ્પશીલ ઘટક ઘટક વન. તો જો જે વધુ બાષ્પશીલ ઘટક છે એના મોલ અંશ જેમ જેમ વધે છે એમ એમ શું થાય છે? તો વધુ બાષ્પશીલ ઘટકના મોલ અંશ વધતા બોલો દ્રાવણનું બાષ્પ દબાણ જો વધી રહેલું છે. યસ. અને ઓછો બાષ્પશીલ ઘટક ઘટક બે છે, તો ચલો એના મોલ અંશ વધતા શું થાય છે? તો જો એના મોલ અંશ વધતા દ્રાવણનું બાષ્પ દબાણ જો ઘટી રહેલું છે. યસ. તો આલેખ પરથી આપણે કહી શકીએ છીએ વધુ બાષ્પશીલ ઘટકના મોલ અંશ વધતા દ્રાવણનું બાષ્પ દબાણ વધે છે અને ઓછો બાષ્પશીલ ઘટકના મોલ અંશ વધતા દ્રાવણનું બાષ્પ દબાણ ઘટે છે. તો જો આલેખ પરથી કેટલી વસ્તુનું કન્ક્લુઝન નીકળે છે? તો જો આલેખ પરથી આપણે એમ કહી શકીએ કે દ્રાવણનું બાષ્પ દબાણ કોઈ એક ઘટક પરથી આપણે મેળવી શકીએ છીએ. એનો મતલબ દ્રાવણનું બાષ્પ દબાણ કોઈ એક ઘટકના મોલ અંશ ઉપર આધારિત છે, પહેલી વાત એ. બીજી, આલેખ પરથી કહી શકાય છે કે ઘટક બે ઓછો બાષ્પશીલ છે અને ઘટક બે વધુ બાષ્પશીલ છે. ત્રીજું, દ્રાવણનું કુલ બાષ્પ દબાણ જે છે ઓછો બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા ઓછું ના હોય, વધુ બાષ્પશીલ ઘટકના બાષ્પ દબાણ કરતા વધુ ના હોય. ચોથું, વધુ બાષ્પશીલ ઘટક જે છે એના મોલ અંશ વધવામાં આવે તો દ્રાવણનું બાષ્પ દબાણ વધે છે અને ઓછો બાષ્પશીલ ઘટક જે છે એના મોલ અંશ વધવામાં આવે ત્યારે દ્રાવણનું બાષ્પ દબાણ ઘટે છે. બોલો, બરાબર? યસ. તો આટલી વસ્તુ આલેખ પરથી નીકળે છે. અને લાસ્ટ પોઈન્ટ સમજજો કે હવે ધ્યાન આપજો કે આપણે આ મિશ્રણમાં બે ઘટકો ભેગા કરી દીધા. યસ, બરાબર? યસ, બે ઘટકો ભેગા કરી દીધા, એકના એક્સ વન મોલ અંશ છે, બીજાના એક્સ ટુ મોલ અંશ છે. હવે આ બંને ઘટકો ઉડશે, ઉડશે એટલે શું બનાવશે? બાષ્પ બનાવશે. ચલો, બરાબર? યસ. હવે આપણને કોઈ કહે સાહેબ બાષ્પ કલામાં બાષ્પ કલામાં આના મોલ અંશ છે વાય વન અને આના મોલ અંશ છે વાય ટુ, તો આપણને કોઈ પૂછે કે સાહેબ અને આ આખા પાત્રનું, આટલા ભાગને આપણે પાત્ર સમજી લઈએ, આખા પાત્રનું કુલ દબાણ પી ટોટલ છે. તો હવે મને કોઈ પૂછે કે ઘટક એકનું આંશિક દબાણ કેટલું? તો યાદ કરો ડાલ્ટનના નિયમ અનુસાર કે જો તમને પી ટોટલ ખબર હોય તમારા જે પાત્રમાં વાયુઓ ભરેલા છે એ પાત્રનું પી ટોટલ ખબર હોય અને વાયુના તમને મોલન્સ ખબર હોય, તો આપણે કહીશું એ વાયુનું આંશિક દબાણ એના મોલન્સ ઇન્ટુ પી ટોટલ બરાબર થાય. આવું ડાલ્ટને કહ્યું હતું આપણને, બરાબર? પી ટુ કોના બરાબર થાય? એના મોલન્સ ઇન્ટુ પી ટોટલ બરાબર થાય. આવું ડાલ્ટને કહ્યું હતું, બરાબર? ડાલ્ટનના નિયમ અનુસાર દાખલા તરીકે આ અત્યારે મારી પાસે રૂમ છે, આ રૂમનું કુલ દબાણ સો છે અને આના અંદર બે ઘટકો ભરેલા છે, ઘટક એક અને ઘટક બે. ઘટક એક ના મોલન્સ છે પોઈન્ટ ટુ અને ઘટક બે ના મોલન્સ છે પોઈન્ટ એટ. તો હવે મને કોઈ પૂછે ઘટક એક કેટલું બાસ કેટલું કેટલું આંશિક દબાણ ડેવલપ કરશે, તો શું કરો? જે ઘટક એક ના મોલન્સ પોઈન્ટ ટુ છે, મલ્ટીપ્લાય પી ટોટલ કરી નાખો, તો પોઈન્ટ ટુ મલ્ટીપ્લાય સો કરી દો, જવાબ આવશે ટ્વેન્ટી. અને ઘટક બે ના મોલન્સ આમાં પોઈન્ટ એટ છે, તો point eight multiply P total એટલે હંડ્રેડ કરી નાખો, જવાબ આવશે એટી. તો ટ્વેન્ટી અને એટી કુલ મિલીને હંડ્રેડ. તો આ રીતના કોઈ પણ પાત્રનું કુલ દબાણ ખબર હોય અને એના અંદર જે વાયુઓ છે યા જે બાષ્પ છે એમના ઘટકોના મોલન્સ ખબર હોય તો તમે એ ઘટકનું આંશિક દબાણ કાઢી શકો છો. તો હવે હું તમને પૂછું કે બોલો, આના અંદર આ પાણીની સપાટી ઉપરનો જે ભાગ છે એના અંદર જે બાષ્પ છે, આ બાષ્પમાં ઘટકોના મોલન્સ વાય વન અને વાય ટુ છે અને આ આખા ભાગનું કુલ દબાણ પી ટોટલ છે. તો બોલો, ઘટક એકનું આંશિક દબાણ એટલે કે ઘટક એક જે છે એનું બાષ્પ દબાણ કોના બરાબર? કહી દો P one is equal to Y one into P total અને ઘટક બે નું P two is equal to Y two into P total. તો હવે મને બતાવો, આના અંદર જો વાય વન હું કર્તા બનાવી દઉં વાય વન ને, તો બોલો શું થઈ જાય? P one upon P total. બોલો, આમાંથી વાય વન ને શું કહેવાય? વાય વન ને કહેવાય બાષ્પ કલામાં ઘટક એક ના મોલન્સ. અને એ શોધવું હોય તો શું કરો? ઘટક એક નું આંશિક દબાણ અપોન પી ટોટલ કરી નાખો. હવે ઘટક એક નું આંશિક દબાણ કોના બરાબર? તો રાઉલ્ટ પ્રમાણે P one naught X one બરાબર. અને પી ટોટલ કોના બરાબર? P one naught X one plus P two naught X two. Yes. અને એ જ રીતના આ બાષ્પ કલામાં ઘટક બે ના મોલન્સ કોઈ પૂછે તો તો બોલો, બાષ્પ કલામાં ઘટક બે ના મોલન્સ એટલે વાય ટુ. બોલો, Y two is equal to શું થાય? P two upon P total થઈ જાય, P two upon P total. બોલો, પી ટુ કાઢવું હોય તો કહી દો P two naught X two અને પી ટોટલ એટલે P one naught X one plus P two naught X two, Raoult પ્રમાણે. તો હવે આપણને કોઈ પૂછે કે જ્યારે બે પ્રવાહીને આપણે ભેગા કરી દઈએ અને ભેગા કરીને એની જે બાષ્પ બનશે એ બાષ્પ કલામાં આપણને કોઈ ઘટકોના મોલન્સ પૂછે તો કેવી રીતના કાઢવાનો? તો આ બે ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને, વાય વન અને વાય ટુ વાળા ફોર્મ્યુલાનો ઉપયોગ કરીને. હા, Y one plus Y two is equal to શું થાય? હંમેશા એક. જે રીતના X one plus X two is equal to એક. એક્સ વન અને એક્સ ટુ પ્રવાહી કલામાં ઘટકોના મોલન્સ છે, જ્યારે વાય વન અને વાય ટુ બાષ્પ કલામાં ઘટકોના મોલન્સ છે. તો Y one is equal to આપણે આ લખી શકીએ, આ રીતના કાઢી શકીએ, અને Y two is equal to રાઉલ્ટના નિયમનો ઉપયોગ કરીને આ રીતના આપણે કાઢી શકીએ. તો વાય વન અને વાય ટુ શું છે કે જ્યારે બે ઘટકોને ભેગા કરીશું તેની જે બાષ્પ બનશે એ બાષ્પ કલામાં તમારા ઘટકોના મોલન્સ છે વાય વન અને વાય ટુ, અને એ બાષ્પ કલામાં ઘટકોના મોલન્સ કાઢવા હોય તો આ સમીકરણનો ઉપયોગ કરીને આપણે કાઢી શકીએ છીએ. ચલો, બરાબર? યસ. તો બેટા, આ લેક્ચરને આપણે અહીંયા સુધી રાખીશું. તો આ મેં તમને બતાવી દીધું બંને ઘટકો જ્યારે બાષ્પશીલ હોય ત્યારે રાઉલ્ટનો નિયમ. ચલો, ડન.
યસ, તો આ લેક્ચરને આપણે અહીંયા સુધી રાખીશું. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે કેસ ટુ પર વાત કરીશું. એનો મતલબ એક ઘટક બાષ્પશીલ અને બીજો ઘટક અબાષ્પશીલ હોય ત્યારે રાઉલ્ટનો નિયમ. Okay, yes.